હેલો ફ્રેન્ડ્સ, Sachina Kitchenમાં આજે બનાવીએ thecha pav. તેના માટે એક કડાઈમાં કાચા શિંગદાણા લેવાના છે અને તેને બરાબર શેકી લેવાના છે કે જેથી તેની કચાશ અંદરથી નીકળી જાય. આ રીતે સરસ શેકાઈ જાય શિંગદાણા, ત્યારબાદ તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ એ જ કડાઈમાં થોડું ઘી ઉમેરી અને લીલા મરચાં અને લસણ છે તેને સાંતળી લેવાનું છે અને તેની સાથે જ આપણે અંદર જીરું અને આખા ધાણા છે તે નાખવાના છે અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને ધાણા અને આ જીરું છે એ બંને બરાબર શેકાઈ જાય એટલે તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે. આ thecha pavની જે ચટણી બને છે તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે thecha pavમાં પણ ખાઈ શકો છો અને આને તમે પરોઠા, ભાખરી, રોટલી સાથે પણ ખાઓ તો આ thecha pavની જે આ ચટણી બનીને તૈયાર થાય છે તે ખૂબ જ ટેસ્ટી અને એકદમ તીખી બને છે. એનો ખાવાનો ખૂબ જ મજા આવે છે અને તેનો ટેસ્ટ પણ એટલો જ સરસ લાગે છે. આ રીતે સરસ શેકાઈ જાય ત્યારબાદ આપણે એક મિક્સચર બાઉલમાં જે આપણે શિંગદાણા શેકીને લીધેલા છે તે શિંગદાણા લઈ લઈશું અને આ શિંગદાણાની સાથે જ આપણે જે અત્યારે લસણ અને મરચાં અને જે સાંતળીને તૈયાર કરેલા છે તેને પણ તેની સાથે જ આપણે લઈ લઈશું. આ રીતે સરસ એવા thecha pavની ચટણી આપણે તૈયાર કરી રહ્યા છે. આ જ્યારે પણ આપણે ક્રશ કરવી હોય તો તમે મિક્સરમાં પણ કરી શકો અને જો મિક્સરમાં ના કરવી હોય તો હાથેથી જે ખાંડણી દસ્તાનું હોય છે તેનાથી આપણે તેને પણ વાટી શકીએ છીએ કે જેથી તેને આપણે આ રીતે એકદમ દરદરી રાખવાની છે, એકદમ પીસીને ચટણી બનાવવાની નથી. આ રીતે સરસ એવી દરદરી ચટણી તૈયાર કરવાની છે. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને આપણે અત્યારે આ thecha pavની ચટણી છે એ બની અને તૈયાર થઈ ગયેલી છે. તમે જોઈ શકો છો કે તેનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયેલો છે. ત્યારબાદ આપણે બટેકા લીધેલા છે, તેને મેં થોડા જ સ્મેશ કરી લીધેલા છે. તેની સાથે જ ચીલી ફ્લેક્સ અને મીઠું લીધેલું છે, થોડું લીંબુ નીચોવી અને તેની અંદર હવે આપણે જે thecha pavની ચટણી છે તે એડ કરવાની છે અને thecha pavની એમાંથી 3થી 4 ચમચી જેટલી ચટણી અંદર એડ કરી અને ત્યારબાદ તેને આપણે બરાબર મિક્સ કરી લઈશું.
જેથી કરીને આ જે બટાકાનું મિશ્રણ છે તે ઠેચા પાઉંની અંદર આપણે મિક્સ કરવાનું છે. એટલે આપણે એમાંથી 2થી 3 ચમચી જેટલા ઠેચા પાઉંની જે ચટણી બનાવી છે તે લઈશું. હવે એક તવી મૂકીશું અને તેમાં અત્યારે મેં ઘરનું જ બનાવેલું માખણ લીધેલું છે. તમે બહારનું માખણ પણ લઈ શકો છો અને ઘી પણ લઈ શકો છો. તેની સાથે જ મેં આ ઠેચા પાઉંની જે ચટણી બનાવી છે તે ચટણી અંદર મિક્સ કરી દઈશું અને તેને બરાબર સાંતળી લઈશું. આ રીતે સરસ સંતળાઈ જાય ત્યારબાદ તેને આ રીતે પાઉં અંદર મૂકી અને તેને શેકી લેવાના છે અને આ ચટણી છે તે પાઉંની અંદર લાગી જાય એ રીતે શેકીશું. અને તેની સાથે જ હવે આપણે જે બટાકાની અંદર માવો બનાવી અને તૈયાર કરેલો છે તે પણ તેની ઉપર લગાવી લઈશું. આ રીતે સરસ એવી તીખી મહારાષ્ટ્રીયન ડીશ આપણે અત્યારે તૈયાર કરી રહ્યા છીએ. આવા એસકે કિચનમાં મારા અવનવા વિડીયો આવી રહ્યા છે, તો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. આ રીતે સરસ એવા ઠેચા પાઉં શેકાઈને તૈયાર થઈ ગયા છે. તેની સાથે હવે હું થોડું ફરીથી માખણ લગાવી અને ઉપરથી તેને બરાબર શેકી લઈશ કે જેથી કરીને પાઉંમાં કચાશ રહે નહીં અને ખાવામાં ખૂબ જ એવા ટેસ્ટી લાગે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એનો કલર પણ આવી ગયો છે અને ખૂબ જ સરસ રીતે શેકાઈ પણ ગયા છે. આ રીતે મારા અવનવા વિડીયો આવી રહ્યા છે તેને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી તમારા લાઇક્સથી મને આગળના વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે. આ રીતે સરસ તૈયાર થઈ જાય પાઉં ત્યારબાદ તે મેં કેચઅપ સાથે તેને સર્વ કરેલા છે અને આ રીતે સરસ તમને દેખાવમાં જ લાગે કે કંઈક અલગ વાનગી છે અને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવી જ આ ડીશ એટલે ઠેચા પાઉં. તમે પણ બનાવજો. Bye bye friend.